પ્રકરણ નવ. હું અહીં છું પછી ભય શાનો? ભગવાન તમારાથી દૂર નથી અને નિરાળા પણ નથી. બાબા. શ્રી કસ્તુરી જ્યારે પ્રશાંતિ નિલયમમાં કાયમ માટે રહેવા આવ્યા તે વખતે થોડા લોકો સાથે રહેતા હતા, એટલે સ્વામી એમને ઘેર જતા. આમ એ બધા નિવાસીઓને સ્વામીનો આનંદમય સહવાસ મળતો. આવી કસ્તુરીની ઘરની મુલાકાત વેળા સ્વામીએ શ્રીમતી કસ્તુરીને ગીત ગાવા કહ્યું અને પોતે જ રચેલું કન્નડ ગીત ગાયું. નિન્નુ નંબી બંદે એન્ના કાઈ બિદાંદુ ઘન મહિમાને સાઈનાથા. હે મારા પિતા સાઈ, તમે મારું રક્ષણ કરશો એવી પૂરેપૂરી શ્રદ્ધાથી હું તમારી પાસે આવી છું. મહેરબાની કરીને મારો હાથ છોડશો નહીં. તેણે પૂરું કર્યું પછી સ્વામીએ તામિલમાં પોતાનું રચેલું ગીત જવાબ રૂપે ગાયું. તામિલ બેનની માતૃભાષા હતી. વિરુંબન મુન્ને વારુ વારે, સાઈ બાબા વેંદુમ મુન્ને થાકવારે. શા માટે ડરવું? તમે માગો તે પહેલાં સાઈ બાબા વરદાનો વરસાવે છે. તમને રક્ષણ આપવા તમારી પાસે દોડતો આવું છું. એના ભક્તને સુંદર જવાબ આપ્યો. આ જવાબ છે એ ફક્ત શ્રીમતી કસ્તુરી માટે જ નથી, આ ચોક્કસ દરેક દરેકને દુનિયામાં દુઃખી માણસ માટે છે. વધારે તો આખા વિશ્વને સંબોધે છે. ટ્રક અકસ્માતમાં બાળકનો બચાવ. આ બનાવ ઓગણીસો પંચાવનમાં બન્યો હતો. પ્રશાંતિ નિલયમમાં સ્વામીના નિવાસીની આસપાસ ભક્તોના રહેવાનો નિવાસો બંધાઈ રહ્યા હતા. મકાન બાંધકામમાં એક અગિયાર વર્ષનો છોકરો ભાગ લઈ રહ્યો હતો. ત્યાં ઈંટ ભરેલી ટ્રક આવી. પેલો છોકરો ઈંટ ઉતારવામાં મદદ કરતો હતો. ટ્રક ખાલી થઈ ગઈ પછી એ છોકરો પોતાના કપડાં પરની ધૂળ ઝાપટતો ટ્રકની પાછળના ભાગમાં ઊભો હતો. એને જરા પણ ખ્યાલ નહોતો કે ડ્રાઈવરે ટ્રક ચાલુ કરી છે અને એ રિવર્સમાં ચલાવતો હતો. કમનસીબે ડ્રાઈવરે એને જોયો નહીં અને ટ્રક ચલાવી. આ છોકરાને સખત આઘાત સાથે એકદમ કોઈ મોટું વાહન એને ધક્કો મારતું હોય એવું લાગ્યું. એણે શરીર પરનો કાબુ ગુમાવ્યો અને જ્યાં ઊભો હતો ત્યાં જ પડી ગયો. ભયંકર મોટા વાહનના ટાયરે તેને કોમળ પગ કચરી નાખ્યો. બેભાન થતાં પહેલાં એ છોકરાએ આવી ઘડીએ મોટી રાડ પાડી, સ્વામી!
બાજુમાંના માણસો એને બચાવવા દોડી આવ્યા અને બહાર ખેંચીને લઈ લીધો અને કચડાયેલા અંગને ટુવાલથી વીંટી દીધો. એકદમ મૂંઝાઈ ગયા અને એમણે એકદમ શું કરવું એ ખબર નથી પડતી. તેઓ પોતાનું માથું ઊંચું કરી સ્વામીના આવાસ પર જોઈ રહ્યા હતા. નવાઈ સાથે એમણે જોયું કે સ્વામી બાલ્કનીમાં ઊભા હતા અને એમની તરફ જ જોઈ રહ્યા હતા. તેઓ ભગવાનને શું થયું એ કહે એ પહેલાં સ્વામીએ જ કહ્યું કે એ છોકરાને એમના ઘરની બાજુમાં હોસ્પિટલમાં લઈ જાઓ. તેઓએ જેમ કહ્યું તેમ કર્યું. એ છોકરાનો ભાઈ સ્વામી પાસે દોડતો ગયો, મોટેથી રડ્યો, સ્વામી, મારા નાના ભાઈને એનો પગ ગુમાવ્યો છે. સ્વામીએ એને આશ્વાસન આપ્યું, ચિંતા નહીં કરો, એના પગને કાંઈ જ થયું નથી. એના આવા મીઠા શબ્દો બોલતા બોલતા એમણે પોતાના શર્ટની બાંયને પાછળ ખેંચી અને એમની ઉગાડેલી હથેળી બતાવી. એમની હથેળીમાં ટ્રકના ભારે ટાયરના નિશાની દેખાતી હતી. સ્વામીએ એ વિહવળ યુવાનને કહ્યું કે ટ્રકના ટાયર અને છોકરાની પગ વચ્ચે મેં મારી હથેળી મૂકી હતી, એટલે આવી ભારે ટ્રકનો ભાર છોકરા પર ન પડે. ડૉક્ટરે જ્યારે જોયું તો એના પગનું એક પણ હાડકું નહોતું તૂટી ગયું કે નહોતું ઈજા પામ્યું અને લોકોને ઘણી નવાઈ લાગી અને ખૂબ શાંતિ થઈ. સ્વામીના દિવ્ય ઈચ્છાથી આ ખૂબ કૃપાથી થોડા વખતમાં તે સારો થઈ ગયો. આવો જ એક બનાવ ઓગણીસો નવ્વાણુંમાં બન્યો હતો. જાન્યુઆરી ઓગણીસો નવ્વાણુંમાં પ્રશાંતિ નિલયમના સ્ટેડિયમમાં સ્પોર્ટ્સ દિન ઉજવવાનો હતો. સ્વામીએ બધાને સાહસિક થવાની ના પાડી હતી, છતાં વિદ્યાર્થીઓ સાહસિક કસરતો દેખાડતા હતા. હવે કવાયતમાં અંગ કસરતના જાત જાતના ખેલ બતાવતા હતા. એમાં છોકરાઓને ટ્રક ઉપર ગોઠીમડું ખાવાનું હતું. કોઈનું ધ્યાન ન ગયું. લોખંડના થાંભલાના નટ્સ અને બોલ્ટ ઢીલા થઈ ગયા. આ કસરત કરવા માટે જ આને ઊભો કરવામાં આવ્યો હતો. છોકરાઓ એ આ પ્રસંગ સરસ રીતે ઉજવ્યો અને ખૂબ તાળીના ગડગડાટથી એમને વધાવવામાં આવ્યું. છેલ્લે સ્વામીના વિદ્યાર્થીઓ સાથે ફોટો પડાવવા ન ગયા.
અને ઘણું ખરું એ જાય છે જ. એને બદલે એ જ્યાં રહે છે એ પૂર્ણચંદ્ર હોલમાં પાછા આવી ગયા. એમણે ઇન્દુલાલ શાહ અને બીજા કેટલાક વિદ્યાર્થીઓને પોતાનું શરીર બતાવ્યું. આખા શરીર પર લોહી હતું. સ્વામીને ખૂબ લોહી નીકળતું હતું. બધાને આશ્ચર્ય અને ચિંતા થઈ. હું ટ્રકની નીચે સૂઈ ગયો અને વિદ્યાર્થીઓને બચાવ્યા. હવે મારું શરીર સાફ કરવું પડશે. છોકરાઓ ફોટા પડાવવા માટે સ્વામીને વિનંતી કરતા હતા. બિચારા નાના છોકરા, તેઓને ખબર નહોતી કે સ્વામીએ એમના ધીર, ગંભીર અને માયાળુ સ્વરમાં કહ્યું, પતિ કરતાં ભગવાન નિકટ છે. પુટ્ટપર્તીની સત્યસાઈ કોલેજમાં કુમાર ભણતો હતો. સ્વામીએ એના મા બાપને એના પોતાના ઘરની બાજુમાં પૂર્વના બ્લોકમાં ભોંય તળિયે રહેવા ઘર આપ્યું હતું. સાંજની પ્રાર્થના વખતે કુમારે ભજન ગાયું, સાઈ માતા ઓર પિતા સાઈ. સ્વામી બાજુમાં જ બેઠા હતા. એ ગીતની લય તલ તાલ સાથે પોતાનું મસ્તક હલાવતા હતા. સ્વામીની આંખમાં કરુણા અને માયાળુપણું હતું, તરતા હતા. પેલી કડી પૂરી થઈ ન થઈ ત્યાં તો સ્વામી એકદમ ઉઠીને ભાગ્યા. પેલા છોકરાને થયું કે એનું ગીત બાબાને ગમ્યું નહીં. સ્વામી કુમારના મા બાપના ઘરમાં ગયા. આ દ્રશ્ય ભક્તો જોતા હતા, એમને નવાઈ લાગી. હમણાં હમણાં સ્વામીને પોતાના ઘર બહાર નીકળશે નીકળી બીજે જતા કોઈએ જોયા નહોતા. કુમારના મા બાપ ઘરમાં એની માતાને હાર્ટ એટેક આવ્યો હતો. જીવન મરણના વચ્ચે ઝોલા ખાતા હતા. બાબા જલ્દીથી ઘરમાં પ્રવેશ્યા અને પાણીનો ગ્લાસ આપ્યો અને એને માટે વિભૂતિ ઉત્પન્ન કરી. એ બેનને આશ્વાસનના બે શબ્દો કહ્યા, થોડું પ્રોત્સાહન આપ્યું અને પોતે ભજનના હોલમાં પોતાની ખુરશી પર બેસી ગયા. ત્યારે કુમારનું ભજન પૂરું થતું હતું. એ પૂરું થાય ત્યારે સ્વામીએ કુમારને કહ્યું, તને ખબર છે હું અહીંથી શા માટે ભાગ્યો? તારી માતા મરવાની અણી પર હતા, હું તેમને બચાવવા ગયો હતો. અહીં તું ગાતો હતો, તમે જ પિતા છો, તમે જ માતા છો, તો પછી તારી માતા આટલું કષ્ટ ભોગવતા હોય અને હું અહીં કેવી રીતે બેસી રહું? મારે તરત જ ત્યાં જવાનું હતું અને એમને બચાવવાના હતા. એ બહેનના પતિ આખો વખત ભક્તો સાથે ભજનમાં બેઠા હતા. એનો પુત્ર ત્યાં ગાતો હતો. ફક્ત ભગવાન જ એ બેનને દુઃખમાંથી બચાવી શકે. નિશંક રીતે સગાવાલા કે પોતાના પતિ કરતાં પણ ભગવાન નિકટ છે. ભગવાન માતા કરતાં પણ નિકટ છે. સ્વામીને મદ્રાસના ચેન્નઈ એસએપી લગ્ન હોલમાં વ્યાખ્યાન આપવાનું હતું. હજારો ભક્તજનો એમના દર્શન માટે, એમની ઉત્તેજના સભર વાણી સાંભળવા ભેગા થયા હતા. એમના દિવ્ય સ્વરૂપે એમને આનંદિત કરી દીધા. દર્શન પછી સ્વામીએ તેલુગુમાં પ્રવચન આપ્યું. વિખ્યાત ડૉક્ટર અને સ્વામીના ભક્ત ચિત્તોર નાગટ્યા સ્વામીની બાજુમાં જ ઊભા હતા અને સ્વામી બોલે એનું તામિલમાં ભાષાંતર કરતા હતા. પ્રેક્ષકો મંત્રમુગ્ધ બની ગયા હતા. તેઓ મધમીઠી વાણીનો સ્વાદ માણતા હતા. એનું ટીપે ટીપું આતુરતાથી ગ્રહણ કરતા હતા. પોતાના દિવ્ય ભગવાનને સાંભળવામાં તેઓ પોતાને જ ભૂલી ગયા હતા. એટલામાં એક નાનું છોકરું એની માતાના ખોળામાં મોટે મોટેથી રડવા માંડ્યું. પ્રેક્ષકોને ખલેલ પડી. એમનો આનંદ નષ્ટ થયો. બધા જ એ બાળકને કે જેણે એમના આનંદમાં ખલેલ પહોંચાડી હતી એની તરફ જોવા માંડ્યા. થોડી ક્ષણ વીતી ગઈ. બધાએ મંચ ઉપર સ્વામીને હસતા જોયા. એમણે બાળક તરફ પોતાની હથેળીથી અભય મુદ્રા બતાવી, પરંતુ એમણે તરત જ મુઠ્ઠી બંધ કરી દીધી અને તે ક્ષણે બાળક ચૂપ થઈ ગયું. કોઈને પણ ખબર ન પડી કે બાળક કેમ રડ્યું અને કેમ રડતું બંધ થયું. સ્વામીએ નાગટિયા તરફ પોતાની મુઠ્ઠી બતાવી, પછી ખોલી અને કહ્યું, આ નાનકડા બાળકના ગળામાં પચીસ પૈસાનો સિક્કો અટકી ગયો હતો, એ મેં કાઢ્યો, આ રહ્યો. નાગટિયા લાગણીથી એકદમ ગડગડ થઈ ગયા. એમણે માઇક્રોફોનમાં તરત જ આ વાત જાહેર કરી. પ્રેક્ષકોએ તાળીના ગડગડાટથી એમનું અભિવાદન કર્યું. એની માતાના જ ખોળામાં જ બાળક હતું. એને પણ શું થયું એની ખબર ન પડી. એ વાત સાચી છે કે માતા કરતાં પણ ભગવાન આપણી ઘણી ઘણી નિકટ છે. આપઘાતને અટકાવ્યો. કલકત્તાની એક ફર્મમાં એક છોકરો નોકરી કરતો હતો. કલકત્તાને હવે કોલકાતા કહેવાય છે. એની માતા સાઈ ભક્ત હતી, પરંતુ એને એમાં શ્રદ્ધા નહોતી. હવે એવું થયું કે કંપનીની ફર્મમાં પૈસા જેમ તેમ વાપરે છે એવો એના પર આરોપ મૂકવામાં આવ્યો. આવી બદનામી સહન ન કરવાની ન કરી શકવાની એણે આપઘાત કરવાનો વિચાર કર્યો. એની માતાએ બાબાને કાગળ લખ્યો કે એના કમનસીબ પુત્રને પુટ્ટપર્તિ લાવવાની માટે વિનંતી કરી પૂછાવ્યું, પણ ટપાલમાં કેમ મોકલવું એ એને ખબર નહોતી. ટપાલથી કેમ મોકલવું એ ખબર ન પડી, એટલે એણે પૂજાના રૂમમાં બાબાની છબી પાછળ કાગળ મૂકી દીધો. એ દરમિયાન એનો પુત્ર ગંગાના પુલ પાસે પહોંચી ગયો હતો. એને થયું કે અહીંથી કૂદકો મારીશ તો નદીમાં જ હું મરી જઈશ. જેવો એણે કૂદકો મારવા જતો હતો એને અવાજ સંભળાયો, પુટ્ટપર્તિ આવ, પુટ્ટપર્તિ આવ. એને નવાઈ લાગી. આ શબ્દો એના કાનમાં રણકવા માંડ્યા અને ત્યારે એણે આપઘાત કરવાનો વિચાર છોડી દીધા. સ્ટેશને ગયો અને બેંગ્લોરની ટિકિટ લઈ અને ટ્રેનમાં બેસી ગયો. કેવું વિચિત્ર, એને ટ્રેનના પૈડામાં પણ પુટ્ટપર્તિ પુટ્ટપર્તિ સંભળાતું હતું. જ્યારે ટ્રેન ફાસ્ટ ચાલે છે ત્યારે એ શબ્દો પણ ફાસ્ટ સંભળાય અને ટ્રેન ધીમે ચાલે તો ધીમા સંભળાય. બેંગ્લોર આવ્યા પછી એને પેનુગોંડાની ટિકિટ માગી. પેલો માણસ જાણતો હતો કે પેનુગોંડા જતો માણસ સ્વામીના દર્શન માટે જ જાય, એટલે એણે કહ્યું, સ્વામીના દર્શન જતા હો તો હમણાં સ્વામી બેંગ્લોરમાં જ વ્હાઇટફિલ્ડમાં વૃંદાવનમાં છે. આ યુવક અચકાતો ત્યાં ઊભો રહ્યો, પણ પુટ્ટપર્તિ પુટ્ટપર્તિ શબ્દો એના કાનમાં પાછા ગુંજવા માંડ્યા. એટલે પેનુગોંડાની ટિકિટ માગી પુટ્ટપર્તિ જવા માટે. એ જમાનામાં પેનુગોંડાથી પુટ્ટપર્તિ જવા માટે ઘણા માઇલ પગે ચાલીને જવું પડતું હતું. આ યુવક થાકી જવાય એવા રસ્તે ચાલીને જતો હતો, પરંતુ શબ્દ પુટ્ટપર્તિ પુટ્ટપર્તિ તો એના કાનમાં સતત ચાલુ જ હતા. સાંજે આઠ વાગે અંતે એ પુટ્ટપર્તિ પહોંચ્યો. ત્યારે તેને ખબર પડી કે બાબા એક કલાક પહેલાં જ આવ્યા છે. એ વખતે બેંગ્લોરમાં વૃંદાવનની ગ્રીષ્મ તાલીમ વર્ગ શરૂ થવાના હતા, તો પણ બાબાએ અહીં શા માટે પુટ્ટપર્તિ આવ્યા એની કોઈને ખબર ન પડી. જ્યારે આ બાબત માટે ભક્તોએ બાબાને પૂછ્યું ત્યારે એમણે સમજાવ્યું, વૃંદાવનમાં તાલી તાલીમાર્થીઓને જમાડવા પડશે, એટલે હું અહીંથી વૃંદાવન ચોખા લઈ જવા આવ્યો છું. બીજે દિવસે જાહેરમાં સ્વામી પેલા યુવકની નજીક આવ્યા અને કહ્યું, હેન્ય કલકત્તા, અંદર આવ. ઇન્ટરવ્યૂ રૂમમાં બાબાએ ઓફિસમાં એના પર આરોપ મૂકવામાં આવ્યો છે કે એ વિશે કહ્યું અને કહ્યું કે એથી જીવને ઉત્પાત કરવાની જરૂર નથી. એમણે એને પ્રોત્સાહિત કર્યા અને કહ્યું કે આપઘાત કરવાની જરૂર નથી. એમણે કહ્યું કે કલકત્તા જતા પહેલાં નવ દિવસ પુટ્ટપર્તિમાં રહેજે.
થોડા સમયમાં એ યુવક પાછો કામે ચડી ગયો અને એની માતાની પ્રાર્થનાથી જે એ ટપાલથી મોકલી નથી શકી એને બચાવ્યો. એની અસીમ કરુણા. ભગવાન શ્રી સત્યસાઈ એક વખત બેંગ્લોરથી પુટ્ટપર્તિ જતા હતા. એમનો એક વિદ્યાર્થી ગાડી ચલાવતો હતો. બીજા ભક્તોની કાર સ્વામીની કારની પાછળ પાછળ આવતી હતી. રસ્તો પથરાળ હતો. પ્રાકૃતિક રચના ડુંગરાળ હતી. એકાંત અને બધું શાંત હતું. એક લાંબો નાગ રસ્તો ઓળંગતો હતો. બાબાની ગાડીનો વિદ્યાર્થી ડ્રાઈવર એને ડ્રાઈવરે એને દૂરથી જોયો, પરંતુ એ નક્કી ન કરી શક્યો કે ગાડી થોભાવી નાગને જવા દેવો કે એના ઉપરથી સીધા સીધા ચાલ્યા જવું. એણે પાછળ જોયું તો સ્વામી યોગ મુદ્રામાં ઊંડી સમાધિમાં હતા. એને થયું કે સ્વામી એકદમ ઊંઘી ગયા છે, જો કારને એકદમ ઊભી રાખીશ તો એ જાગી જશે. એટલે એણે સ્પીડ વધારીને નાગ ઉપરથી ગાડી ચલાવી દીધી. પ્રશાંતિ નિલયમ પહોંચ્યા પછી વિદ્યાર્થી ડ્રાઈવરની સીટ ઉપરથી નીચે ઉતર્યો અને પાછલી સીટનું બારણું સ્વામી માટે ઉઘાડ્યું. સ્વામી ગાડીમાંથી ઉતર્યા અને પોતાના ઘરના વરંડા તરફ ગયા. વિદ્યાર્થીએ સ્વામીના વાસા પર લાંબો પહોળો માટીનો પટ્ટો જોઈ મૂંઝાઈ ગયો. એણે કહ્યું, સ્વામી, તમારા કપડાં પાછળની પાછળથી માટીવાળા થયા છે. સ્વામીએ જવાબ આપ્યો, થોડા વખત પહેલાં પેલા નાગને બચાવવા મારે ટાયર નીચે જવું પડ્યું હતું. ઓમ શ્રી સત્યસાઈ પરબ્રહ્મણે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પ્રકરણ નવ સમાપ્ત.